સુરતના ચિયા ગેંગ સામે ખંડણીના વધુ ત્રણ કેસ સામે આવ્યા આ ગેંગના સભ્યો લિંબાયત વિસ્તારમાં રહેતા વેપારીઓ અને સામાન્ય નાગરિકો પાસેથી હપ્તા વસૂલતા હતા આશ્ચર્યજનક રીતે આ લોકો બકરી બાંધવા જેવી સામાન્ય વસ્તુ માટે પૈસા વસૂલતા હતા લિંબાયતમાં લોકો માટે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું હતું કારણ કે લોકોને આ ગેંગના સભ્યો દ્વારા સતત હેરાન કરવામાં આવતા હતા પોલીસે શોધી કાઢ્યું છે કે તાજેતરના ત્રણેય કેસ ખંડણીના છે ચિયા ગેંગના મુખ્ય ત્રણ સભ્યોમાં વાજી ઉર્ફે ચિયા સમીર ઉર્ફે ગેટ્ટી અને દીપક ઉર્ફે મરાઠીનો સમાવેશ થાય છે નોંધનીય છે કે ગેંગનો મુખ્ય સૂત્રધાર વાજિદ ઉર્ફે ચિયા તેના ચાઇનીઝ જેવા વાળ અને દેખાવને કારણે ચિયા તરીકે ઓળખાય છે અને તેના પરથી આ ગેંગનું નામ ચિયા ગેંગ રાખવામાં આવ્યું છે આ ગેંગ સામે લૂંટ બળાત્કાર લડાઈ રમખાણો હત્યાનો પ્રયાસ અને ખંડણી જેવા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે ઓના ડીસીપી રાજદીપસિંહ નકુમે આ બાબતની ગંભીર નોંધ લીધી છે ચિયા ગેંગનો આતંક એટલો બધો છે કે લોકો તેમની સામે ફરિયાદ નોંધાવતા પણ ડરે છે તેમણે કહ્યું તેમણે લિંબાયત અને આસપાસના વિસ્તારના લોકોને અપીલ કરી છે કે જો આ ગેંગના કોઈ સભ્યએ તેમને હેરાન કર્યા હોય ખંડણી વસૂલ કરી હોય ધમકી આપી હોય કે હથિયારો બતાવીને ડરાવ્યા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરો ડીસીપી નકુમે ખાતરી આપી છે કે પોલીસ આવા ગુનાઓ નોંધશે અને આ લોકો સામે કડક કાર્યવાહી કરશે નોંધનીય છે કે આ ગેંગના સભ્યો અગાઉ રિકન્સ્ટ્રક્શન હતા ત્યારબાદ લોકોએ ગેંગ સામે આગળ આવીને વધુ ત્રણ ફરિયાદો નોંધાવી હતી લિંબાયત વિસ્તારમાં ફેલાયેલી આ ગેંગના ત્રાસને નાબૂદ કરવા માટે પોલીસ કમર કસી રહી છે પોલાદ ગુજરાત ન્યૂઝ સુરત